15 ઓગસ્ટ ભારતનો સ્વાતંત્ર્ય દિવસ દેશભરમાં ગૌરવ અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. આ દિવસે જાહેર સ્થળોએ સુરક્ષા વધારવા માટે ખાસ પગલાં લેવાય છે. વડોદરા રેલવે સ્ટેશન પર પણ સુરક્ષા દ્રષ્ટિએ રેલવે પોલીસ દ્વારા ખાસ ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું. રેલવે પોલીસના જવાનો સ્ટેશનના દરેક platform, waiting room, ticket counter તથા પાર્કિંગ વિસ્તારમાં સતર્કતાપૂર્વક તપાસ કરતા જોવા મળ્યા. ખાસ કરીને શંકાસ્પદ થેલા, સામાન અને બિનમાલિકી ચીજવસ્તુઓની તપાસ માટે ડોગ સ્ક્વોડની મદદ લેવામાં આવી. પ્રશિક્ષિત શ્વાનોની મદદથી સામાન સૂંઘીને કોઈ વિસ્ફોટક કે શંકાસ્પદ વસ્તુ મળી ન આવે તેની ખાતરી કરવામાં આવી. આવો કડક ચેકિંગનો હેતુ માત્ર મુસાફરોની સુરક્ષા જ નહીં, પણ દેશના સ્વાતંત્ર્ય દિવસ પર કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેની ખાતરી કરવાનું હતું. વડોદરા રેલવે પોલીસની સતર્કતા અને ફરજ પ્રતિષ્ઠા જોઈને મુસાફરોમાં પણ સુરક્ષાનો ભાવ મજબૂત થયો.
15મી ઓગસ્ટ અનુસંધાને આપણે કોઈ તહેવાર અનુસંધાને કોઈ એવો અનિચ્છનીય બનાવ ન બને તે અનુસંધાને આપણે વડોદરા રેલવે પોલીસ સ્ટેશન ખાતે એસઓજી, એલસીબી તેમજ બીડીડીએસ ટીમ તેમજ સાથે આપણે ડોગ સ્ક્વોડ સાથે રહીને સઘન ચેકિંગ કરવામાં આવી રહી છે. જે પણ જગ્યા શંકાસ્પદ દેખાય છે તે તમામ જગ્યા પર ચેકિંગ શરૂ કરવામાં આવેલું છે.
કઈ કઈ ટીમ સાથે રાખો?
આ એસઓજી, એલસીબી તેમજ બીડીડીએસ ટીમ સાથે અને હાથે ડોગ સ્ક્વોડ છે અમારે એનડીપીએસ ડોગ સાથે.